નમસ્કાર દર્શક મિત્રો, જીએનડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકાના ભોજ ગામે મહાશિવરાત્રી મહારુદ્ર મહાદેવ મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સંપૂર્ણ ભોજ ગામ શિવ ભક્તિમાં શિવમય બન્યું હતું.
દુનિયાની ના જાણ છે, મારી હરસિદ્ધિ ઓળખાણ છે બાપો. જોડાવો અવસરના. મુહૂર્તના ચોપડા હારે મંગાવો, જોડાવો અવસરના ભાઈ. મારી હરસિદ્ધિ અવસરના.
દુનિયાથી લોકો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા
પાકો ભક્તિ કેરો રંગ, મને હરસિદ્ધ રંગ લાગ્યો મારી. એ ભોળા રે બાળપણથી, નોના રે નાનપણથી, એ ભોળા રે.
जय शिवराय भक्त छत्रपती छत्रपती शिवाजी महाराज की जय जय.
સમાજ અમારા આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યો છે અને માનનીય ધારાસભ્ય શ્રી એવા ચૈતન્ય ઝાલાબાપુ પણ અહીંયા આગળ પધાર્યા છે અને આ શોભાયાત્રાને અદ્ભુત બનાવી છે. તો આ જ રીતે અમારું આયોજન દર વર્ષે આગામી દિવસોમાં પણ આવું ને આવું રહે અને આવો જ ઉત્સાહ હિન્દુ સંગઠનમાં રહે એવી સૌ હિન્દુ સંગઠનના તમામ ભાઈઓ, બહેનો તથા યુવકોને અમારી શુભેચ્છાઓ છે. જય માતા.
આજે મહાશિવરાત્રિ નિમિત્તે ભોજ ગામમાં આત્મશ્રદ્ધા મંદિરથી જે હિન્દુ સમાજ, સમગ્ર હિન્દુ સમાજ ભોજના વડીલો, માતા બહેનો તથા યુવાન મિત્રો સાથે અને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. અને આજે એટલા ઉત્સાહભેર જે શોભાયાત્રા નીકળી છે કે અમને પણ આટલું અમે વિચાર્યું નહોતું કે આટલી મોટી શોભાયાત્રા અમારી નીકળશે. અને બધા ઘણા બધા પાદરા તાલુકામાંથી આપણા ગામના ઘણા બધા આગેવાનો આવ્યા છે અને શોભાયાત્રાનું માન બઢાવ્યું છે. અને હવે નીલકંઠ મહાદેવના મંદિરે અહીંથી શિવજીની સવારી જશે અને ત્યાં પુનઃ પાછી રિટર્ન આત્મશ્રદ્ધા મંદિરે પાછી આવશે.
કઈ જગ્યાથી શરૂ થઈ હતી ને કઈ રીતે?
આત્મશ્રદ્ધા મંદિરથી શરૂ થઈ અને નીલકંઠ મહાદેવના મંદિરે ત્યાં શિવજી જશે અને ત્યાં બંને શિવજીનું મિલન થશે અને ત્યાર પછી અહીંયા પાછું પરત આત્મશ્રદ્ધા મંદિરે પરત આવશે.
શું ઉદ્દેશ્ય હતો આ શોભાયાત્રા?
ઉદ્દેશ એ જ કે જે હિન્દુ સમાજની અંદર જે જ્ઞાતિના જે વર્ગો પડી રહ્યા છે, પણ આવા ને આવા અનેક પ્રસંગો અમે ધાર્મિક પ્રસંગો કરીએ છીએ, તો તમામ હિન્દુ સમાજના આગેવાનો, તમામ સમગ્ર સમાજના લોકો આવીને સર્વ જ્ઞાતિ અમારી સાથે રહીને ભવ્ય આયોજન કરીને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું અને બધા એની અંદર સાથ સહકાર આપે છે.